દીવની નિર્મલા માતા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલથી સમાચાર સામે આવ્યા છે કે વિદ્યાર્થીઓએ જય હિન્દ અને ભારત માતા કી જયનો નારો લગાવ્યો તો સ્કૂલના ફાધરે તેમને ઢોર માર માર્યો. શું છે સમાચારોની પૂરી વિગત, વિસ્તારે અહીં જાણીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. કેન્દ્ર શાસિત પ્રદેશ diuમાં નિર્મલા માતા કરીને એક ઇંગ્લિશ મીડિયમની શાળા આવેલી છે. સપ્ટેમ્બર મહિનાની પાંચ તારીખે અહીં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી. એ દિવસે રાષ્ટ્રગાન પૂરું થયા બાદ અમુક વિદ્યાર્થીઓએ જય હિન્દ, જય ભારત અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આવું કરતાની સાથે જ સ્કૂલના ફાધર એડમંડ લાલ પીળા થઈ ગયા હતા. ખબર નહીં કેમ, પણ તે વિદ્યાર્થીઓ પાસે પહોંચ્યા અને કહ્યું કે આ નારા કોણે લગાવ્યા? એવું કહીને ત્રણ વિદ્યાર્થીઓને ધોકાવી માર્યા હતા. ઘટના ગંભીર હતી, પણ કોઈ શિક્ષકો સ્કૂલના ફાધરના વિરુદ્ધ ન જઈ શક્યા અને મૂંગા બેઠા રહ્યા. વિદ્યાર્થીના વાલીઓ સુધી ફાધરના કાંડની વાત પહોંચી, પણ તે ડરી ગયા હતા એટલે કંઈ કાર્યવાહીઓ કરવાની માંગ ન કરી. પણ આ વાત ઉડતી ઉડતી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાન સુધી પહોંચી. પાંચ તારીખની આ ઘટના મામલે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે કલેક્ટરને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરી છે. કલેક્ટરે પણ આ મામલે કાર્યવાહી કરી અને નિર્મલા માતા ઇંગ્લિશ સ્કૂલના ફાધર એડમંડ સામે કાયદેસરની કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. દીવના પત્રકાર વીએચપી અને બજરંગ દળે કાર્યવાહી કરવાની માંગ કરી છે. દીવના પત્રકારે કલેક્ટરને પત્ર લખીને જાણ કરી હતી કે નિર્મલા માતા હાઈસ્કૂલમાં જય હિન્દ અને ભારત માતા કી જય બોલવા ઉપર શાળાના આચાર્ય કમ ફાધરના બોલે છે અને આ બોલવા પર પ્રતિબંધ ફરવા ફરમાવે છે. તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જય હિન્દ અને ભારત માતા કી જય બોલતા આચાર્ય આ વિદ્યાર્થીઓને માર માર્યો. આવી હીન કક્ષાની પ્રવૃત્તિ કરતા મેડમ, અમારી ખાસ માંગ છે કે આચાર્ય ઉપર કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવાની માંગ છે. આચાર્ય વિદ્યાર્થીઓને આ બોલતા રોકી ન શકે અને માર પણ ન મારી શકે, જેથી આપ મેડમને અમે ખાસ માંગ કરીએ છીએ કે ફાધર આચાર્ય ઉપર કાનૂની કાર્યવાહી કરશો, જેથી ભવિષ્યમાં કોઈ હીન કક્ષાની પ્રવૃત્તિ ન કરી શકે. ત્યારે દેશ, દુનિયા અને ગુજરાતના સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.